નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે દિગ્દર્શક શ્યામ બેનેગલનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો 90 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. પ્રખ્યાત ફિલ્મ નિર્માતા શ્યામ બેનેગલનું 23 ડિસેમ્બરે 90 વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સાંજે 6:30 વાગે તેમનું નિધન થયું હતું અને તે કિડની સંબંધી સમસ્યાઓથી પણ પીડતા હતા. આ સમાચારની પુષ્ટિ તેમની પુત્રી પિયા બેનેગલે કરી હતી. તમને જણાવી દઈએ કે તેઓ 90 વર્ષના હતા અને ઘણા સમયથી બીમાર હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે તેમણે 1976માં પદ્મશ્રી અને 1991માં પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.